બીજી તરફ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયાનો મંત્રીમંડળમાં સમાવેશ થયો છે. મંત્રીમંડળમાં કૌશિક વેકરીયાને સ્થાન મળતા માદરે વતનમાં ઉત્સાહ છે. કૌશિક વેકરીયાના દેવરાજીયા ગામમાં જશ્નનો માહોલ જોવા મળ્યો છે. દિવાળી પહેલા દેવરાજ્યમાં દિવાળી ઉજવવામાં આવી છે. ઢોલ વગાડી, ફટાકડા ફોડી અને દેવરાજીયા ગુંજી ઉઠ્યું છે. કૌશિક વેકરીયાના મંત્રી પદે શપથ બાદ તેમના માતૃશ્રી ઈશ્વરનો આભાર માન્યો. દેવરાજીયાના સરપંચ, જિલ્લા ભાજપ પ્રમુખ બાદ હવે તેઓ ધારાસભ્ય અને મંત્રી પણ બન્યા છે.
આજે અમારા ઘરમાં પણ ખુશીનો માહોલ છે અને અમરેલી જિલ્લામાં પણ ખુશીનો માહોલ છે. આજથી વીસ વર્ષ પહેલાં એની સેવા અને રાજકારણમાં જે આગળ પગલું દેપાવ્યું એમાં એની પ્રમોશન અત્યારે મળ્યું છે. એમાં પહેલાં શરૂઆતમાં તો એ ગામના સરપંચ હતા, ત્યાર પછી પ્રમુખ થયા, ત્યાર પછી ધારાસભ્ય થયા અને અત્યારે મંત્રીમાં સ્થાન મળ્યું છે. ગુજરાત રાજ્યનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં એ આગળ વિકાસની હરોળ યથાવત ચાલુ રાખશે. ધારાસભ્ય હતા ત્યારે પણ તેણે વિકાસ ચાલુ હતો જ, પણ એથી વધારે વિકાસ થાય એવી મારી ઈચ્છા છે અને એની પણ એવી જ ઈચ્છા. મોદી સાહેબનો હું આભાર માનું છું અને જનતાનો આભાર માનું છું અને ગુજરાત સરકારનો પણ આભાર માનું છું.